વભર તું મારી વાત, રખડવાનું બંધ કરી દે અને નોકરી જવાનું કર.
કાકા, હજુ મારા વળાય બહુ થયો નહીં.
તે કેટલા વર્ષ? 20 વર્ષ તો થયા, હવે કેટલા થવા દેવા?
એ તો હજુ વાર છે, નોકરી હાલ નહીં, હાલ ના જવાય.
હું હાલ ના જાય? 20 વર્ષ તો થયા, હવે જવું પડે નોકરી.
આપણે સરકારી નોકરી લેવાની.
લે આ બુડા, સરકારી નોકરી આવી રહી તારા. ભણવામાં કોઈ દાડો મારી નહીં, સરકારી નોકરી આવે તારા.
તમે નોકરી કરી હતી?
મેં તો નોકરી નહીં કરી એટલે તો આ ઘેર બેસી રહ્યા.
તો આપણા ઘર ચેવું હોય, ધાબા વાળું ચેવા પડતા હોય આપણે.
હા, હું તને એટલા માટે જ કહું કે તું નોકરી કર તો આપણે આ ધાબાવાળું ઘર બનાવીએ. હું તને એટલા માટે સમજાવું. અને આ બીજા બધાને વાદે રખડે નહીં, તારા ભાઈબંધો ગમે તે હોય ના પાડ દે અને નોકરી જવાનું ચાલુ કરી નાખ.
ચોકન રખડું કાકા હું?
તે રોજ રખડવા જતો રહ્યો હોય.
નહીં રખડતો હું તો.
એક કે તારો ઘેર ઉભો રહ્યો હોય.
ઘરે જ હોય હું.
સો કદી ઘેર હતો નહીં. સવારે ખાલી ઘેર હોય, પછી જાગીને એને જઈ એ જ ખબર નહીં પડતી. ખાલી ખાવા ઘેર આવી અને હોજી ઊંઘો આવી. બીજો કોઈ તું કોમ ધંધો કરી? ખાલી રખડવાનું જ કરી.
કહું તો સરકારી નોકરી લેવાની આપડે.
સરકારી આપડે આવી રહી. ભણવા કોઈ દાદો મારી નહીં, હવે સરકારી નોકરી લેવી હે.
આવશે, આવશે. બેઠા બેઠા આપડે મજૂરી કરી દેવાનું, ઓમ કર ઓમ કર, આપડે એવું નોકરી બોકરી કરવાની નહીં.
પણ મૂર્ખા, એ રીતના નોકરી ના આવે તો ભણવું પડે એના માટે. ભણ્યા વગર સરકારી નોકરી ના આવે. અત્યારે તો ભણેલા હોય ને તોય નોકરી આવતી નહીં.
એ સાચી વાત કાકા હો તમારે કેવી.
10,000ની ભરતી પડી હોય ને 4 લાખ ફોર્મ ભરાયા, એવી રીતે સરકારી નોકરી આવતી હશે? અને સરકારી નોકરી એ રીતના ના આવે, ના માટે તારા ભણવું પડે, ગ્રેજ્યુએટ કરવું પડે.
તો એ તો બધું મેં કર્યું નહીં કોઈ.
કરી નહીં તો સરકારી નોકરી કેવી રીતે આવશે?
હા, તો આવી જાય તું નક્કી ના કહેવાય.
પેલા હેમાજીનો છોકરો જોયો?
હોવે હોવે.
કેટલું ભણ્યો હ? કોલેજો ચેર કરી, ગ્રેજ્યુએટ થઈ ગયો તો સરકારી નોકરી આવી નહીં.
નહીં આવી.
જો ફોર્મ ભરી નપાસ થઈને આવી જાય અને તું સરકારી નોકરી વાત કરી. ના કરતા પર પ્રાઇવેટમાં જતો રહે નોકરી, જો મળે ઈ, ગમે તે મળે. 10,000 પગાર હશે ને તો આપણે હાલ તો ઘરનું હેડી જાય અને એમાં થોડી થોડી બચત કરી જશું.
પણ ભાઈબંધો કોઈ જતું નહીં, મારે લે જવું પડે.
એ બધાને તો બંગલા હ ને પૈસા લોટ હ, એ તો ના જાય. પણ આપણા જોડે શું હોય, કોઈ ફૂંચી ખાવાય નહીં.
એટલે એમ કે ભાઈબંધો કે આપણે નોકરી બોકરી ના કરાય.
ઈવાના વાદે ચડે ને તો બાપ ને દીકરો આપી બે ભૂસ્યા મરશું. એના વાદે ચલતો નહીં.
લે, ફોન આવ્યો.
તારા વળી કોના ફોન આવે?
બોલે, આ આવું જ છું હેડ ને. આમાં કાકા ભાષણ આપ આપ કરે, કંટાળ્યો હું તો.
ભાષણ નહીં આપતો, સાચું જ કહું. ભાષણ ની ચો વાત કરી?
કા તમે બોલો ને, કંટાળો આવે મને.
એ કંટાળાની વાત નહીં, પછી મોટો થઈને એટલે પસ્તાય. આ અત્યારે મેં પસ્તાઈએ જો.
કોઈ ના થાય, એમાં એવું થાય?
કશું નહીં, અત્યારે મોંઘવારી કેટલી વધી જાય તને ખબર હે?
તારે ખાવા પીવા માટે તો વસ્તી આમ કેટલું કામ કરે અને તું હોય ઘેર બેહી રહ્યો હોય, મીએ ઘેર બેહી રહ્યો હોય.
તો પછી કરો વીઘો વેકી મારી આપણે.
ભાઈ સાહેબ, એક વીઘો પડે એના પર કૂદી રહ્યા, વેકી રોજ પછી મજૂરી કરશે.
એ તો ભાઈ જોવાય જવા પહાડ જે થયું થાય.
આ જે આ ધન ખાઈએ ને આપે જે આ ઘઉં ને એવું એ પછી ભારશે નહીં વેક્યા પછી. અત્યારે તો વીઘો વેકાય ને એથી લેવાનું કરાય, બધું વેકી વેકીને ખાલી થઈ જશે.
એ સાચી વાત.
એક વીઘો પડે એમાં તો આપણે કૂદવાના બધા. શું સાચી વાત હે?
ચોકડે રે પૈસા રે ભાઈ.
રહેતો નહીં એટલે તો હું તને કહું કે તું નોકરી જા તો આપડે પૈસા આવક થાય તો આપણે ભેગું કરીએ ને ઘર બનાવીએ. નકર તારા લગ્ન લેવાના થાય ને એટલે આ વીઘો વેચવાના થાય, નકર અત્યારથી ભેગા કર. નકર આ વસ્તી જોઈ વીઘા વેકી વેકીને છોકરાના લગ્ન કરાયા,
બધું પટાઈ નાખ્યું.
તાન આપા જોઈએ તો એક જ વીઘો હ, એક વીઘામાં હું વધા પછી તામ પછી અત્યારે મોંઘવારી કેટલી વધી જઈએ.
કોઈ ના વધે ભાઈ પહાડ તો. એ તો સાચી વાત.
તામ પછી એટલા માટે હું તને કહું તું નોકરી જા, આ સરકારી નોકરીનું ભૂલી જા, એ નહીં આવે એટલું તો તું ભણ્યો નહીં, ભણ્યો તો આવે. અને તારા ભાઈબંધો વાદે ફરવાનું બંધ કરી નાખ. જો એ બંધ કરે ને તો તને નોકરીનું કોઈ ખૂટ છે. એટલે આ ખાવા નહીં આપી જાય, જે તારા બીમાર પડે ગમે તે કોઈક થાય ને આગુ પાછું તો હીરા તારા જોડે નહીં આવે. વરાગજે, એટલે હું તને હારા માટે જ કહું. આ તારે અમે કશું કરીને એટલા માટે હું તને કહું.
સાચી વાત કાકા, એ તો
સાચી વાત કઈ, તું બધા મગજમાં લેતો જ નહીં. હું તને અત્યારે કેટલું કીધું તો આ કોને વપરશે પેલા કોને કાઢી મેલશે. હું તને તારા હારા માટે જ કહું. હા તારે ખબર નહીં પડે પછી સમજાશે હું કેટલું તારા માટે કીધું. આ એટલા માટે કહું તું નોકરી જવાનું કર કાલથી અને બધા ભાઈબંધો સંગ છોડી મેલ.
પાછો ફોન આવ્યો. એટલે આવું છું 5 મિનિટ રે ને.
તારા કોના વળી વળી ફોન આવે લાજે?
એ તો નોકરી જવાનું નહીં.
ના નોકરીની શું વાત કરી, આ તારા ભાઈબંધના ફોન આવતા છે. હાલો, કોણ બોલી લે? તું કાલથી વાનો સંગ બંધ કરી દેજે, ફરવાનું બંધ કરી દેજે. તમે તો રખડો પણ વનાય ભેગા રખડાવો. તમારે તો પડ્યા હ વીઘા અને પૈસા વાળા હ, તમારો બાપ કમાય હ, ઓય હું નહીં કમાતો. ના ના, મારા છોકરા અંગાત સંગ ના કરતો, તું ગમે તે તારે લઈને ના ફરતો. હોવ લે ના પાદે ફરવાનું.
કાકા આવું બધું જો કહો, મારા ભાઈબંધી તૂટી જા ભાઈ.
લે ભાઈબંધી હોત તૂટતી તારી ભાઈબંધી મહત્વ કે પૈસા કમાવા મહત્વ? અત્યારે બધું પૈસા પર જ થઈ ગયું. પૈસા તો તારા ભાઈબંધ આવશે અને નહીં હોય તારે કશું નહીં આવે, હશે એ જતા રહ્યા. પૈસા હશે ને તો કેટલા ભાઈબંધો નવા થા, નહીં હોય તો હશે એ જતા રહ્યા. એટલા માટે કહું તું નોકરી જવાનું કર અને આ રખડવાનું બંધ કરી દે. આ એક્ટિવા લાય એમાં ફર ફર કરે આખો દાડો, બીજું કોઈ કોમ ધંધો કરતા નહીં. કેટલું સમજાઈએ, નોકરી જવાનું કર કાલથી.
તે એક્ટિવા તો મારા પૈસા આલે અડધા.
લે પૈસા હો કે તારા, પણ પેટ્રોલ ના તો મારા પૈસા લઈ જાય તું.
પેટ્રોલના પૈસા માં જોઈને લઈ જતો. બે દાડા 2000 100 રૂપિયાનું લઈ જઈ અને કે પેટ્રોલ ચાલતું નહીં, ચોય ચાલે.
તે 100 રૂપિયા લઈ જવું. તમે નહીં પીવડતા, હું એકલો પીવડું.
મને ચોય એક્ટિવા આવડે હ.
જુઠ્ઠું બોલો કાકા તમે.
મેં ખાલી એક દાડ પેલા એમની બેહીન ચેક કર્યું હતું, એટલામાં તો મને એક્ટિવા આવડી છે કહેવાય.
જો છો ને લઈને.
ચોય ગયો નહીં, ખાલી લગી ચલવી હતી આટલે આટલે સુધી એક્ટિવા.
ચાવી આપો તમે મને રોજ.
તે ચાવી ચોય આપું? તું આખો દાડો પેલા ભાઈબંધો વાજે રખર રખર કરી, કોમ ધંધો કોઈ કરવો નહીં. એટલે રખડવાનું બંધ કરી દે અને કોમે લાગી જા.
કાકા, હું આવું ઘરે જઈને.
ચોકન આવું?
આવું.
લગી રે, મારું કેવું અભડી તું. આ લઈને હેડી ગયો ફટ લઈને એક્ટિવા.
કાકા ના બાપ કરે.
પેટ્રોલના પૈસા ભાઈ મારા જોડે માગે. લગી રે, અભળા યાદ તો નહીં મારું.
ચિયો લે રે, એટલે દેખાતું નહીં મારી એક્ટિવા આવે.
એટલે પેલા એક્ટિવા હાકી લેજે, પગ રહી ગયો ને ભાગી નાખો તું.
ઉભો રે તાન તું.
બોલજે એવું હતું તારા, બોલજે હવે. એટલે થાપ કોને ચોડી લે?
એટલે થાપની જો પથારી પીવડી બે ભાઈ જાય.
એ તામ એટલી તાકાત આવી જાય એટલે મેદાનમાં ભાગવું હોય તો.
મારા જોડે હાલ ટાઈમ નહીં, તારી તાકાત હોય ને તો હું વળતા આવું જ છું, જોઈ લેજે.
આ તો આટલા જ ઉભો રહ્યો, તારામાં તાકાત હોય ને તો આટલા જ ઉભો રહ્યો.
હા, તાકાત હોય તો ઉભો રહેજે ભાઉ.
હા, આટલા જ ઉભો રહ્યો, આટલા જ બેહી રહ્યો.
ભાઈ જાય વળાગજી.
એમનો બેહી રહ્યો કલાક થયો, જો આર્યો હજુ આ નહીં. મારા પેલું કોમ પડ્યું ને, કોમ હજુ રહી જાય, એના કરતા મને જવા દે.
એટલે આ એક્ટિવા ચોકન બેજી વારમાં મારી.
ઓય, કોણ બરાબર બરાબર કોણ તું?
હું હવે તમારે
ત્યાં આ વેલજીનું કહ્યું તમે?
શું કર્યું? મેં એવું કર્યું.
આ તો વાડા પડ્યા તમે ઠોકી દી, એક્સિડન્ટ કર્યું ને.
એ વચ્ચે વચ હેડતા હતા.
વચ્ચે ના તું કરતા કાકા ફોન કરે. હા, દસ લઈ.
મારો વોક જ નહીં, મારો વોક જ નહીં.
હું ઓક તમારો જ છે, મને ખબર હે. તમે ફોન કરતા કાકા ફોન કરે.
તમે બી આલા, તમને ખબર હોય કે મને ખબર હોય?
હું હતું તો કાકા ફોન કરે. આ એક્ટિવા.
તાર કાકા ફોન કર, દવાખાને લઈ જા, પછી એક્ટિવા મળશે.
ચાવી ના લેવા એરી. વાગ્યું પેલા પૂછવો તમે યાર હું.
વેલજી, વાગ્યું નહીં ને?
જબર વાજુ, ઊભું નહીં થવાતું.
લે, રાહ દે તું, રાહ દે.
ઊભું નહીં થવાતું.
તો બે તું તાર કાકા ફોન કરે.
મારા કાકા નહીં કરું, નકર મારા કાકા બોલશે ફોન કર્યો તો. ભાઈ બંધ ના કરવા દે. હા, એ ખરા ટાણે ફોન ઉપાડતા નહીં ભાઈ બંધ. છેલ્લે હવે મારા કાકાને જ બોલાવવા પડશે. ફોન કરવા દેજી. હાલો કાકા.
તને ફોન કરી લે, તું લે ફોન લાવજી તું.
એટલે વાત ચાલુ મારા કાકાનું ઉભા રહો કે. હાલો કાકા, એક્સિડન્ટ થયો પણ મારો વોક નતો. એ પેલો ભાઈ હતો ને, મને ખબર નહીં, રસ્તા વચ્ચે વચ્ચે હટતો હતો ને એક બીજો ભાઈ ને મને ધમકા ધમકા કરે, પગ ભાગ્યો તો એનો ને પેલો ઉપાડીને પડે બધું. તમે હાલ આવો, આપડે હર્યું ને ઢાળો રસ્તો ઈકણ આવો. આવો મારા કાકા.
તો કેટલી વાર ભાઈ?
એ તો નાઈ જાય કો હાલ ના હાલ.
જો દવાખાને લઈ જજે, પૈસા લેજે અમારે, દવા કરાવી દેજે.
ઉભો જ કરો.
જલ્દી ઉભા તો સોયલો લાવ, સોયલો.
એટલે વાગ્યું, ખેલ કરો.
વાજુ હે.
બેજો આટલું.
મારો કોઈ એવો હતો?
મને ખબર તારો વખત હતો.
જો જુઠ્ઠું બોલે.
જૂઠું ને તું ખબર તો ચીટલી સિવાય જતો તો.
હું રસ્તા ઉપર વચ્ચે વચ્ચે અટતા હતા રોડ ઉપર.
હા વેલજી, રસ્તા વચ્ચે હતા તમે?
ના, સાઈડમાં જતો હું.
એ તો આ બધું થાય ને એટલે વોક તો કાઢે જ રે, ગમે તે હોય ભાઈ.
સાધા વાળા જો તું મને ખબર તો જૂઠું બોલી. અને સાહેબ ભાઈ સાહેબ ના બાજુ તો કાકા બોલાતા પેલા.
ચાવી લાવો રે. મારા કાકો આવશે ને તો નહીં રહો લે ભાઈ જા, તમારે ટોટી આવો ભાગે.
હા, વાંધો નહીં હતું.
ચાવી લાવો.
સાઈડ ના બોલે. આ એક્ટિવા બગાડ, એક્ટિવા બેક્ટિવા મળે છે ને તને.
એ તો ભાઈ હું ગાઢું મારા કાકા ના બાદે.
વેલજી, પૈસા લઈ જજો તમે જોડે. ના, ત્યાં વાત નહીં.
એક્સિડન્ટ કર્યું પેલા ભાઈ નું, પેલો ઉપાડી ભાઈ ફળ મારા કાકા ના બધો ભાઈ વાત. આ જોજો પથ્થર જેવો હ ને મના વાગો તો હમણાં કોણ આવત?
એટલે તને વાગે તું મને તો તું એક દવાખાને લઈ જવાનું.
પાંચ પાંચ પૈસા નહીં મારા કાકા ના બધો.
તું ખબર કે દવા કરી છે, દવાખાને લઈ જજે જવાનું.
તમે તું લેવો વરોવાનું ખોટી.
હું તો વાળું જ દઉં, અમારા મિત્ર થાય. વેલજી, તમે વાગ્યું ને તો દવાખાને લઈ જવા. અરે
દવાખાનું તો લઈ જ જા કયો.
આ એક્ટિવા વ્યક્તિ મળશે નહીં.
એક્ટિવા પડાઈ લો.
આતરો આપણો.
ચાવી લાવજે તું, ચાવી લે.
એટલે જા લે નકમ.
એ દયાનો તું ઓક મારો છે.
એટલે ઉભો તો ઉભા થા તું.
નહીં થવાનું.
ઉભો તો થા દે.
મારા કાકા ના બધો ભાઈ વાત હોવાની.
આ એક્ટિવા બેસો, આપણી જ છે. પૈસા ના ત્યારે ની વાત.
એક્ટિવા લઈ લેવાની, પૈસા ના આવે.
ફ્રેક્ચર થઈ ગયું હો.
હમ.
દુખાય બહુ.
વો દબાવશો નહીં.
ચાવી લાવજો તું તમે.
એટલે ચાલ.
વાગો વાગો.
ઝપકો તો ચાવી ની ચાવી હતી.
પગ ભાઈ જો કે ફ્રેક્ચર થયું, કઈ પૈસા લેવા ફાવે ને વધાર.
તું દવાખાને લઈ જજે હવે નો.
તમે જતા રહેજો યાર, મગજ ગાધા વગર.
દવાખાને લઈ જા તું હવે.
હું લઈ જઈશ, જો તમે લાવો ચાવી લાવજો.
એટલે ચાવી હજુ.
હજુ કહું જપી જો.
તાર કાકા બોલાવે છે, જાજે તું જાય.
ભાઈ નાખશે મારા કાકા, ઓળખજો ટોટિયો તમારો.
હા હા, પણ ટોટે ભાગા.
ઓળખતા નહીં હજુ મારા કાકા.
હા, તાર કાકા બોલાતા જા. હું ડોહો તાર કાકો.
શાંતિ રાખતા તું એ ઘડીક વાર.
તાર કાકા ચાલો ફોન કર્યો, એટલે હજી તો બહાર નહીં.
પણ તમે ઓલે ઉપાડી ફોડો, ઓના વાગ્યું હોય ને.
આમાં વાના છે વિલજી.
હા.
જો આટલો દુખાય.
ઓ દુખાય.
જો જો છે વખા પાડે જો. તાર કાકા બોલા ફટાફટ, હવે દવાખાને લઈ જાય તું.
પા આવા છે, ફોન કર્યો તમે પાડતા.
તું ફોન કરે, પૈસા ફોન કર તું.
હલો, જલ્દી આવો કો કાકા, આરે મને ધમકાવો. એ હાર આઈ ગયા. આ જો મા કાકા, કાકા આવજો.
જલ્દી આવી જાય.
હું હતું કે?
આ ભાઈ રહ્યો ને એ રસ્તા વચ્ચે વચ્ચે આવતો હતો ને હું હસતો જ આવતો હતો, તે અડીને તે કે વાગ્યું આ ભાઈ હે ને માર માર કરે ચાંદના એ.
હા તો ભાઈ, મેં તને ના નથી પાડી એક્ટિવા લઈને નીકળવાની?
પણ મારો વખત નહીં,
તો ઓક ચો વાત કરી, મેં તને ના નથી પાડી કે નોકરી જવાનું કર? અરે તે એવું કીધું તું મને કે હું નોકરી જાઉં.
મારો વખત નહીં,
ઓ કાકા, આ તમારો છોકરો આવ્યો?
હોવે.
હમતે હાલો કાકા, જો ઠોચ્યો ને પગ ભાઈ નાખ્યો.
મારો વખત નહીં.
આ કાકાને તે જ કહ્યું.
ઈટકાવ કર્યો, મારો વખ નહીં. એ રસ્તા વચ્ચે વચ્ચે આવતા હતા.
પણ મને ખબર જ હોય, તું કદી રાગા આવતો જ ના હોય. મને તારો અનુભવ હોય.
કાકા હસતો જ હતો.
તું આજ સુધી કદી આસ્તા હેડે જ નહીં, મને ખબર હે.
પણ કાકા હવે અડી શું કરું મેં એ
અડી છે નહીં, એનો ખર્ચો આપવો પડશે. આપણા જોડે કશું પૈસા તામ પછી હું તને એટલા માટે કહેતો હતો કે જોન તો રખડે નહીં.
નહીં આપણા જોડે.
અને તારા ભાઈબંધ છો જ્યાં તમને ફોન કરતા હતા?
એ તો કે ફોને નહીં ઉપાડતા,
હા તો પછી તારા કાકાને દવા ખાઈ લઈ જવા પડશે કે?
લઈ જવા પડશે.
હા તો હેતાન.
ના મને ચાંદના ધમકા ધમકા કરો ને 4-5 લાફા મેલ્યા મને.
અને તમે એની ધમકા આવશો નહીં.
પણ કાકા શું વગર ઉભા થઈ ગયા હતા ઘડી વાર તો.
હા તે વાગ્યો તો પ્રેમથી ઉભા કર્યા ને પૂછાય.
ઉભા થઈ ગયા તો ઘડી વાર અમે ઉભા કરે.
ના
હા તો ઉભા થયા હન.
એટલે તમે ગમે કઈ દવા લઈ જાઓ ને
હા તો દવાખાને લઈ જઈએ.
અને દવા કરા દો.
અને તને કોઈ દીધું નહીં ને વાને?
4-5 ચોળી મન.
તમારે તો ડાયરેક્ટ દેવા નહીં આવતું.
વેલજી, લે દવાખાને લેજો હેડો તમે.
હા.
એ તમારે જે ખર્ચો થતો હોય એ બધો આપી દેશે.
હા, દવા ખાઈ જજો.
ના કાકા, વાગ્યું અને ને અરે ઉપાડીને ફળે બધું.
આમાં વાના તો અમે ના ઉપાડીએ.
આપડે બહુ ના બોલાય, આ ઇલાકો યુવાનો હોય.
હું તો ચોટ દે એક બે ભાઈ.
ચોડવી નહીં, એના કરતા શાંતિથી હે દવાખાને લઈ જઈએ ને કાલે હપુચા જવા નહીં દે.
ઓ કાકા, દખલ લેજો, પોલીસ કેસ કરું બોલ.
યાર
પોલીસ કેસ નહીં કરવો, અમે લઈ જઈએ શાંતિથી.
આ દખલ લેજો હેડો.
અને તમે હંગાતા હોય હેડો, જે થાય ખર્ચો આપી દેશે.
હા લેડો.
અને એક્ટિવા તો અંદર ગાલી હતી, બહાર કાઢ.
એકચુઅલી આખો વાળો પી ગયો તું.
એ મને ખબર હે, રાગે કદી હેડતો જ નહીં. આજ પછી એક્ટિવા ના લેતો. તને ના પાડી તું કે એક્ટિવા લઈને ના જાય.
તો કાકા હું તો હસતા જ હતો.
મારું કેવું લગી રહ્યો અભતો નહીં તું આ એટલા માટે આવું થયું છું.
ના ખર્ચો કોણ આપશે? આવો તમને કહું, જીવન બધું ઉપાડો. આ ખર્ચો કોણ, આ ખર્ચો કોણ આપશે આ બધાનું?
એ ખર્ચો તમારો હોય, અમારો વોક લગી વોક નહીં.
શું થયું એક્ટિવા કે?
આ બધું જો સોલી નાખ્યું.
આ બધું ભાગી ગયો, ખર્ચો કોણ આપશે?
એ ખર્ચો તમારો, અમારો ખર્ચો ના હોય.
ભાઈ કાકાને તો ખર્ચો અમે આપીએ ને.
દખલ તમારે લઈ જવાનો, એક્ટિવાનો ખર્ચો તમારો.
તો એમ કરો, ઓનો ખર્ચો અમારે લે આવો નહીં, નારે તમારે આપવો નહીં, એટલે સેમ ટુ સેમ થઈ ગયું, બરોબર ચાલશે ને?
ના, તમે આ દખલ લઈ ચડો, પેલી જગ્યા ઉભા થઈ જાઓ.
લે હેડ ને બોલે, આ દવાખાને લઈ જઈએ, ખોટોમાં પોલીસ કેસ કરશે ને તો આપણે બે હલવાઈ જશું.
એ સાચી વાત કાકા.
ઓ વડીલ, ઉભા કરાવો વેલજે.
આમાં હા હા કરાવીએ, લે જઈએ. તને મેં ના પાડી હતી કે રાગે હેડ જઈએ.
કાકા કોઈ નહીં ભાગ્યો, ખેલ કરાય રે.
એમ કરવા બિહારી રાખો હોય, હું રિક્ષાવાળાને ફોન કરું.
તમે તમારા છોકરા યુઝ કરશો, તમે ચાલના આવો, રિક્ષા વચ્ચે ના આવો ભાઈ.
એ તો હાલ જ આવશે, તો બિહારો હોય
આ સોલો બે આરો તો ભાઈ.
બિહારજો.
કાકા પૈસા લાયા ને
વેલજી દુખાતું નહીં બહુ?
એ ના દબાવશો, દુખાય.
પૈસા તો ચો માં જોડે. હા
તો શું કરશું તને હવે?
તો એમ કરો, અમાય આપે બે નાહી જઈએ.
નહીં જવું?
હોવે, તું એક્ટિવા ચાલુ રાખ અને આપે જતા રહીએ.
હારું હાલ જવું કે હાલ જતું રહેવું?
કે આવું નહીં હોવાનું. ફોન કરું ને હું તાર ફોન આપ, હું બોનું આપું ને.
તમે આગળ જો લગી, હું આગળ લઈને આવું, પછી જતા રહીએ આપણે.
આમ હા લે ફોન લે.
અ વડીલ, શું કહો તમે? ફોન ચાલુ કરો.
હા હું ફોન કરું જ છું રિક્ષાવાળાને, હાલ જ આવશે.
હા, જલ્દી કરો.
હાલો, ચેલા હતો?
દબાવશો નહીં.
ના ના કોમ હતું.
સાઈડમાં તો
હા રિક્ષા લઈને આ ને, આપડે ઢેકવાનો રસ્તો રહ્યો ને ઈ કનાય.
માથામાં તો વાગી જ નહીં ને.
ના.
ના ના એ કાકાનો એક્સિડન્ટ થયો થોડું, પેલા અમારે કિશન નહીં, એને એક્ટિવા લઈને આવતો તે કાકાને થોડું અડી ગયું, તે દવાખાને લઈ જાના. હોવા હોવા એ હા તું આય.
આવે છો.
એ તો આનું નસીબ માથા વાગ્યું નહીં.
તો વધારે વાગી નહીં તે સારું કહેવાય.
વેલજી, પગે એકલું વાગ્યું હોય ને?
પગે એકલું જ વાગ્યું, બીજો ચોય નહીં વાગ્યું.
બીજા તો વાગી નહીં, ચેક કરી લેજો.
ના.
કાકા, હેડો કે હું એક્ટિવા વાટ દીધી હે.
તું તૈયારી રાખ, હું સમજાય ના તો.
દોડીને દોડતા આવો. દોડી, તમે દોડી ના, હું એક્ટિવા લઈને.
ના દોડશી ને તમે પોકવા નહીં દે.
હા, તો હું એક્ટિવા પર બેહું.
તું ચાલુ રાખ એક્ટિવા.
હા.
હા વડીલ, શું વાતો કરો?
હું થયું કે કશું કોઈ વાતો કરતો નહીં. પેલા એક્ટિવા માં કદાચ જોવો હોય તો સામાન, તું સામાન જોજે કોઈ હા કીટ બીટ દવાનું હોય તો.
નહીં કાકા, હું તો
હાથે હાથે વાગી જ નહીં વેલજી.
નહીં ને?
ના.
હા તો અમારે તો ભાઈ કાકાને લઈ ગયા પે દવાખાને. તને ખબર નહીં હોય ભૂરા, જોઈ જોજે એમાં નહીં.
નહીં.
હા પિતાજુ, તમે કાકાને બેહી રાખો, જુઓ, હું આ લઈને આવું.
હા.
હો રાખજો, હું જોઈ લઉં ભોળા કીટ હક નહીં.
નહીં કાકા.
ચાલુ કર કે મૂર્ખા, તને નહીં ખબર પડતી. હવે ચાલુ રાખ, તૈયારી રાખ, જવા દે જલ્દી.
એ વડીલ, છેતરીને જતા રહ્યા, પણ મારે વેલજી દવાખાને લઈ જવા પડશે. વેલજી, તે છેતરીને જતા રહ્યા આપણને, મારે તમે દવાખાને લઈ જવા પડશે હવે.
હા. પા અંગાત આવજો.
અંકલ તો આવી 108 ફોન કરું. હાલો, એ કાકાનું એક્સિડન્ટ થઈ ગયું હે. આ લોકેશન મોકલી આવી જાઓ તમે. ઓહો, પગ ફ્રેક્ચર થઈ ગયો. કોઈ જલ્દી આવે તમે. વેલજી, એમ્બ્યુલન્સ આવે હાલ જ.
હા. આવો ને.
ઓ વેલજી, 108 તો આવે જ છે, પણ તમે દવા કરાવી દે પછી તમે મટી જાય.
હા. મટી જ જાય કે દાખો જાય પછી.
હવે દાખલ કરી એટલે મટી જાય તમે.